અને આજે Harsh Sanghviને ગુજરાતના ડીજી છે એ જ્ઞાન આપવા નીકળ્યા છે. શરમ થાકવી જોઈએ તમને બધાને. સત્તાની ખુરશીમાં બેઠા છો એટલે મોટી મોટી ફિલોસોફી ભલે કરો છો, પણ સત્તા બદલાશે અને સત્તા બદલાશે ને ત્યારે તમે તમારું મોઢું નહીં છુપાવી શકો, તમારી કાળી કરતૂતો છે એ છુપાવી નહીં શકો. આજ તો તમે પીએસઆઈને એક લાફો મારી લીધા અને પીએસઆઈને લાફો માર્યા પછી પણ તમે ગૃહમંત્રી બનીને બેઠા છો. કોઈ પીએસઆઈ તમને ફટાકડા રોડ ઉપર ફોડવાની ના પાડે અને તમે એને લાફા મારી લ્યો એટલે એ કેવા સંસ્કાર ગણાય? ફટાકડા રોડ ઉપર ફોડવાના હોય કે સાઈડમાં ફોડવાના હોય? અને રોડ ઉપર ફટાકડા ફોડો, ટ્રાફિક જામ થાય અને કોઈ ડ્યુટી ઉપરના પીએસઆઈ તમને રોકવાની કોશિશ કરે કે ભાઈ અહીંયા ના ફોડો, અને તમે એને બે લાફા મારી લ્યો અને આજે 100 ચૂહે માર કે બિલ્લી હજ પે ચલી, આજ તમે જ્ઞાન આપવા નીકળ્યા છો ગુજરાતના લોકોને. તમે બે લાફા મારી લીધેલા છે, કેટલા બધા લાફા પીઆઈને મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી દીધા છે, અને તમે આજ હવે પોલીસને હાથો બનાવવા નીકળ્યા છો. તો તમે ભાઈ હર્ષભાઈ સંઘવી કોઈ દૂધે ધોયેલા માણસ નથી. તમારા ચીઠ્ઠા તો સરકાર બદલાય ને તે દિવસે ખુલશે ને ત્યારે રોતા નહીં આવડે. આજ તો સરકારના ખોળામાં બેસીને બધું તમારું મેનેજ કરી લ્યો છે. તમારી આસપાસના માણસો, તમારી આસપાસની સિસ્ટમની ઘણી બધી ખાનગી ઇન્ફોર્મેશનો વાયા વાયા મળે છે, પણ એ ખાલી વર્બલ વાતો હોય છે, ખાલી મૌખિક વાતો હોય છે, એનું બીજું કંઈ હોતું નથી. પણ બીજું થશે, ધીરજ રાખો. તમે બે લાફા, ચાર પાંચ લાફા પીએસઆઈને ઓન ડ્યુટીને મારી લીધા અને આજે હવે મસીહા બનવા નીકળ્યા છો. અને એ પીઆઈ અત્યારે ક્યાં છે કોઈને ખબર નથી. મેં તો આ વીડિયો બનાવતા પહેલા તપાસ કરવાની કોશિશ કરી કે હર્ષ સંઘવીએ જે પીઆઈને બે ચાર લાફા મારી લીધા એ પીઆઈ છે ક્યાં, તો કોઈ અપડેટ જ નથી. એનો અર્થ એવો થયો કે તમે તો એના પટ્ટા ઉતરાવી દીધા. ભાષાને લઈને મારી એક જ વસ્તુ જાણવાની છે કે જિગ્નેશ મેવાણીની ભાષાને બે મુદ્દા સાથે સરખાવવી જોઈએ. પોલીસની જનતા સાથે કઈ ભાષા છે? શું એ ભાષા કરતા પણ ખરાબ ભાષા જિગ્નેશ મેવાણીની છે? પોલીસના નાના કર્મચારીઓ સાથે આઈપીએસ અને જીપીએસ કક્ષાના અધિકારીઓ કઈ ભાષામાં વાત કરે છે? શું એ ભાષા કરતા પણ ખરાબ ભાષામાં જિગ્નેશ મેવાણી બોલ્યા છે? એમ આપણે વિચારવું જોઈએ.